છે કે આ લોકો દસ વર્ષથી સોસાયટી બની ગઈ છે, તો એ લોકો એમ કહે છે કે ટેન્ડર પાસ થઈ ગયા છે, ટેન્ડર પાસ થઈ ગયા છે, વરસાદ રહે એટલે ત- તમારા રોડ રસ્તા બની જશે. અડધા અડધા પગ ડૂબી જાય એટલા ખાડા ખબડા છે. માણસ હમણાં અમે બે દિવસ પહેલાં વિઝિટ લીધી તો એક માણસ ઓફ થઈ ગયો હતો, તો એની નનામી નીકળે ને એવો રસ્તો પણ નથી, આંગણવાડીની વ્યવસ્થા નથી. તો દસ વર્ષથી જો ટેન્ડર પાસ થઈ ગયા હોય તો એ પૈસાના શું તમારા ઘર ભરાઈ ગયા છે? આ ગરીબ માણસ રોડ ઉપર આવી ગયા છે, તો એનું શું કારણ? દસ વર્ષથી તમે એમ કહો છો કે ટેન્ડર પાસ થઈ ગયા છે, તમારા રોડ રસ્તા, વરસાદ રે.
હવે તમારી માગણી શું છે?
માંગણી એ જ છે કે ન્યા સુવિધા હોવી જોઈએ, રોડ રસ્તા સરખા હોવા જોઈએ. દસ વર્ષથી સોસાયટી બની ગઈ છે તો દસ વર્ષથી રોડ રસ્તા કેમ નથી બન્યા?
આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે લોકો રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર છમાંથી આ બહેનો જે આવ્યા છે એની પીડા શું છે એ કમિશનર કે આ કોર્પોરેટરને ખબર નથી. વોર્ડ નંબર છના કોર્પોરેટર ઘણા ટાઈમથી ખોવાઈ ગયા છે. ત્રણ વર્ષ પહેલાં એણે ખાતમુહૂર્ત રોડનું કર્યું હતું, પણ આજ સુધી રોડનો પતો નથી. નવ વર્ષથી વોર્ડ નંબર છના આ લોકો વેરો ભરે છે અને જો વેરો ન ભરી શકે એવી સ્થિતિ હોય એની, તો આ વર્ષે વેરો ન ભર્યો તો અઢાર ટકા રાક્ષસી વ્યાજ આ લોકો લે છે. આ વિસ્તાર છે એમાં કોઈ જાતની સુવિધાના નામે શૂન્ય છે.
કેટલા વિસ્તાર આવેલા છે દિનેશભાઈ, એ કયો ને.
આ વોર્ડ નંબર છની અંદર અનેક સોસાયટીઓ આવેલી છે, ઓછામાં ઓછી પંદરથી વીસ સોસાયટીઓ આવેલી છે અને હજારો માણસો ત્યાં રહે છે. પણ આ લોકોને વેરો લેવામાં જ રસ છે. નવ વર્ષથી રહે છે, ત્રણ વર્ષ પહેલાં એ લોકો ખાતમુહૂર્ત કરી ગયા, એમ છતાં પણ ગારાગ્રામ જેવી સ્થિતિ છે, સફાઈ નથી થતી. ત્યાંનો સાર્વજનિક પ્લોટ છે એ એ પણ ગાયબ થઈ ગયો છે. કોની મીઠી નજર તળે એ પ્લોટ વિયો ગયો છે. સાથે સાથે અહીંના કોર્પોરેટરો દર વખતે એમ કહે છે કે અમે આવતા વર્ષે રોડ કરી દેશું, ખાતમુહૂર્ત થઈ ગયું, રોડ નથી કરતા. તો આ પૈસા જાય છે ક્યાં? મહાનગરપાલિકાનું એટલું બજેટ છે કે સાંભળીને આપણી છે ને વાળ છે ને એનું એન્ટેના થઈ જાય. તમે પ્રાથમિક સુવિધાના નામે શૂન્ય, જેમ કે રસ્તો નથી, ગટરની સુવિધા છે પણ અહીંયા સફાઈ કે કાંઈ થતું નથી, ગટર ભરાઈ જાય છે.
શું પ્રાથમિક શું સુવિધાઓનો અભાવ?
અને ત્યાં રોડ રસ્તા નથી, સાર્વજનિક પ્લોટ નથી, આંગણવાડી નથી, કોઈ સુવિધા જ નથી, સ્ટ્રીટ લાઇટ નથી અહીંયા. હવે આ લોકો નવ નવ વર્ષથી વેરા ભરે છે. જો તમે એક વર્ષ ચૂકી ગયા હો તો અઢાર ટકા રાક્ષસી વ્યાજ લ્યો છો, શરમ નથી આવતી આ કોર્પોરેટરોને? માત્ર ને માત્ર તમારે પૈસા જ ખાવા છે.
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એમ છે કે રાજકોટમાં અનેક વિસ્તારો એવા છે જ્યાં રોડ, રસ્તા, લાઇટ કે આંગણવાડી કોઈ સુવિધા નથી, સુવિધાના નામે શૂન્ય. અમુક વિસ્તારમાં તો કોર્પોરેટર એમ કહે છે કે તમે અમારા મતદારો નથી, એક નંબરમાં પોઝિશન છે, અઢાર નંબરમાં પોઝિશન છે. તો આ લોકોને તમારા તમારા મત આપે તો તમે એના કામ કરશો. હું જયમીનભાઈ ઠાકરને અહીંથી તમારી હાજરીમાં ફોન કરું, તમને ખ્યાલ આવે કે શું પરિજન છે.
હવે શું માંગ છે તમારી, કહી દો ને.
તમારી માંગણી કહી દો.
અમારી માંગણી છે રસ્તા રસ્તા થવા જોઈએ, આ લોકો હેરાન ન થવા જોઈએ, ગટરની વ્યવસ્થા, સફાઈની વ્યવસ્થા, વેરો ભરે છે એને પૂરું વળતર મળવું જોઈએ. માનવી ત્યાં સુવિધા અમારો હક છે.
ઓકે.